બે વિડીયો osam ડુંગરના આપણે જોયા, એક માતૃ માતાજીનો જોયો, સાથે તપકેશ્વર મહાદેવનો જોયો. ન જોયો હોય તો આનું આખું પ્લેલિસ્ટ બનાવી નાખી, એમાં હું તમારે જોવું હોય તો જોઈ શકશો. હવે હાલ આપણે અત્યારે છીએ માતૃ માતાજીના મંદિરની પાસે અને ત્યાંથી હવે ઉપર જવાના છીએ તળાવ પાસે. હવે આપણા બાંધકામની વચ્ચેથી સામે એક મહાદેવનું મંદિર દેખાય છે. હા, અને અહીંયા એમ કહેવાય છે કે વિશાળ એવું તળાવ છે. અત્યારે આપણે એક ડુંગરની કહેવાય કે ટોચ ઉપર છીએ અને ટોચ ઉપર વિચારો osam dungar ઉપર આ આખી સિરીઝ જોજો, બહુ મજા આવશે. ઘણી બધી જગ્યાઓ, ગુપ્ત જગ્યાઓ, માહિતી અને ઘણું બધું મળશે. અને એમાં ધુમેશ્વર મહાદેવ, આ ડુંગર ઉપરનું બીજું મહાદેવનું મંદિર આપણે પહોંચ્યા છીએ. ધુમેશ્વર મહાદેવ વિશાળ એવી શિલાઓની વચ્ચે અત્યારે ગણો તો ટૂંક ઉપર પહોંચી ગયા છીએ. વાહ, પહેલાં તમને દર્શન કરાવો ધુમેશ્વર મહાદેવ. વાહ, હિલ વ્યૂ પણ જોરદાર આવે છે અહીંથી. ધુમેશ્વર મહાદેવના દર્શન કરી દો પહેલાં તો, પછી અહીંયા જે ઉપર તળાવ છે તળાવના દર્શન કરાવો. વાહ, જય ધુમેશ્વર મહાદેવ, જય ધુમેશ્વર મહાદેવ, જય ધુમેશ્વર મહાદેવ. આપણે તળાવની એકદમ નજીક પહોંચી ગયા છીએ. એમાંની સૌથી ઊંચી શિલા જે તપકેશ્વર મહાદેવની ઉપરથી તમે જે જોઈ રહ્યા છો, ત્યાં એમ કહેવાય છે કે એ હિડમ્બાનો હિંચકો કહેવાય છે. અને અહીંયા આજની તારીખે પણ ટોચ ઉપર એક ખિલ્લો મારેલો છે, જે એ વર્ષોથી વર્ષોની યાદ કેવડાવે છે કે અહીંયા એ જૂનું પાંડવોકાલીન એ જગ્યા છે. એવો આ ડુંગર એટલે કે osam ડુંગરના અત્યારે આપણે પહોંચ્યા છીએ. અત્યારે મંદિરની પાછળ બે તળાવ બનાવેલા છે, એક અહીંયા તળાવ છે, એક અહીંયા તળાવ છે. એટલે એ વિચારવાનું છે, તમે હાઇટ બતાવું કેટલી ઊંચાઈ ઉપર અત્યારે છીએ. તમે જુઓ તો જો, એટલે એક પહાડ ઉપર આપણે હાલ છીએ અને આટલી ઊંચાઈ ઉપર આટલું સુંદર બાંધકામ. વાહ ભાઈ વાહ. તો આપણે એક તમને પેલો તળાવ દેખાડું નીચેનું અને પછી ઉપરનું તળાવ દેખાડું. અને આખું કહેવાય કે પાંડવકાલીન જગ્યા, 5000 વર્ષ જૂનો ઇતિહાસ, ભીમની થાળી, ભીમનાથ મહાદેવ મંદિર અને ઘણી બધી વસ્તુ અહીંયા છે. આ એક તળાવ અને હવે એક બીજા ઉપરનું તળાવ છે એ તમને દેખાડું. અત્યારે હાલ આપણે એ બીજું જે તળાવ છે એ તળાવ પાસે પહોંચી. એક વસ્તુ વિચારવા જેવી છે કે આટલી ઊંચાઈ ઉપર પણ આવી રીતે આટલું બધું પાણી ક્યાંથી આવતું હશે, કેમ આવતું હશે, અને વર્ષોથી અવિરતપણે પાણી આવે છે.
વાહ ભાઈ વાહ, આખી ગ્રીલ મારેલી છે, વિશાળ એવું તળાવ છે અને મગર બગર પણ હોય છે એવી પણ માહિતી મળી છે. વાહ, નાનો કૂવો પણ અહીંયા છે, વિશાળ એવું પીપળાનું વૃક્ષ છે અને આવી રીતે સામે પણ એક ગુફા જેવું મને દેખાય છે. જો ટ્રાય કરશું બનવા જાય તો. અને પાણી ક્યાંથી આવી ખબર નથી. જો સામેથી થોડુંક પાણી આવે છે, સામેથી પાણી આવે છે. અને આ પહાડની એક ટોચ છે. વિચારો, પહાડની આટલી ટોચ નીચે આટલી રીતે આવડી મોટી કઈ રીતે આ બધું શક્ય બને? આ બધું એ ચમત્કારથી વિશેષ ના કહેવાય. અને આવી રીતે પાણી ક્યાંથી આવે છે, કેમ આવે, શું આવે છે, કોઈને ખબર જ નથી. વાહ ભાઈ વાહ, અત્યારે આપણે એ શિલા પાસે પહોંચ્યા છીએ અને કેવી રીતનો આખો માહોલ છે એ તમને બતાવું. જુઓ, આ રીતનો આખો માહોલ છે, આવી રીતની આખી શિલા છે અને આવી રીતે આખું પાણી અહીંયા ભરેલું છે. વાહ ભાઈ વાહ વાહ, આહલાદક નજારો છે અહીંયાથી. અને ઘણા બધા યાત્રીઓ રવિવારના દિવસે અહીંયા આવ્યા છે. આખું તળાવ છે. હું તમને આગળ એક સેલ્ફી પોઈન્ટ પર બતાવું, સામેની સાઈડ સેલ્ફી પોઈન્ટ પણ છે, ત્યાં પણ જઈ આવે. અત્યારે અમે ઓલા સેલ્ફી પોઈન્ટ તરફ જઈ રહ્યા છીએ, પ્રકૃતિના ખોળામાં એક્સપ્લોર કરવા માટે, કાંઈક નવું શોધવા માટે, કાંઈક નવી નવી જગ્યા માટે. એટલે અહીંયા તો ખાલી સેલ્ફી પોઈન્ટ કેવો છે, અહીંયાથી નજારો કેવો દેખાય છે એ તમને બતાવવા માટે જઈ રહ્યો છું. વાહ, આવી રીતે પાણી પાણીવાળું છે, વરસાદ પડે ત્યારે તો અહીંથી ફૂલ. વાહ, આવું તો બહુ મજા આવે. આવું ટ્રેકિંગ હોય ને એટલે આમ થાક ન લાગે, પવન બવન પરફેક્ટ આવતો હોય, આખો માહોલ તમે જુઓ. અહીંયા હર્ષભાઈ આવે છે, આમ ઓલા બે તળાવ છે અને આખી આમ છીપર થઈ ગઈ છે, સીધો પહાડ થઈ ગયો છે, આમ ટોચ કે એવું કંઈ નથી, આમ ફ્લેટ પહાડ છે. કહેવાય ને ભૂકંપ જ્યારે બે ટેક્ટોનિક પ્લેટ આમ ભરાય ત્યારે જે આખો જે આમ એક સાઈડથી ઉભારો થાય. આપણે એક વિડીયો બનાવ્યો હતો રાવણની લંકા જેવો, એક 6 મહિના જેવું, 8 મહિના વર્ષ દિવસ જેવું થયું. અહીંયા જેવો માહોલ હોય છે એવો જ અહીંનો આખો માહોલ છે. અત્યારે આપણે નીચે જ માતરી માતાજીનું મંદિર છે, એ થોડાક જ ઉપર આ તળાવ આવેલું છે. અહીંયા ધારે ધુમેશ્વર મહાદેવ છે અહીંયા છે, અને સામે સૌથી ઊંચો પહાડ છે. અત્યારે હાલ હું એક એવી મસ્ત શિલા પર બેઠો છું, તમને આખો માહોલ બતાવું. જુઓ, વાહ, પવન છે થોડોક, પવનની ગતિ ફૂલ છે. અને અત્યારે અમે શિલા ઉપર બેઠો છું. અહીંથી સીધી આમ ખીણ છે અને એની વચ્ચેથી આખો માહોલ દેખાઈ રહ્યો છે.
અહીંથી આખો જે નજારો જે છે, જ્યાં સામે તળાવ દેખાય છે, સામે ઓલું જે osam ડુંગરનું પટાંગણ છે એ પણ દેખાય છે. એટલે આખો વ્યૂ ચકાચક આવે છે. અહીંથી સેલ્ફી માટે અથવા તો જે પ્રકૃતિનો આનંદ કરવા માટે આવે છે એ માટેની બેસ્ટ જગ્યા છે. જે પગથિયાથી ચડી ચડીને જે ગરમીનો જે અહેસાસ થયો હોય એ બધી ગરમી અહીંથી નીકળી જાય છે અને એકદમ સુકૂનવાળું ઠંડુ વાતાવરણ અહીંથી થાય છે. એવા મસ્ત જગ્યાએ અમે બેઠા છીએ. વાહ, આ આપણો એક નાનો ભાગ હતો. હવે આપણે હજી આગળ જવાના છીએ ભીમનાથ મહાદેવ અને ઘણી બધી જગ્યાએ જવાના છે. તો સ્ટે ટ્યુન, હવે આગળ મળીએ. અને આ વિડીયો અહીંયા પૂરો કરી, કેમ કે આ એક નાનો વિડીયો હતો કે તમને એનાથી એક પ્રકૃતિનો આનંદ લઈ શકાય, પ્રકૃતિ વિશે જાણી શકાય, પ્રકૃતિ વિશે કઈ રીતનો આનંદ થઈ શકે એના માટેનો તમને એક બતાવવા માટેનો. અહીં નીચે તળાવ છે, સામે patanvav ગામ છે અને સાથે osam dungar છે, આખી પર્વત શૃંખલા છે. અને ઉપર આવીને લાગ્યું કે નહીં, આખી શૃંખલા, આખો પહાડ એક સમતલ મેદાન જેવો થઈ ગયો છે. એવી ખૂબ જ સુંદર જગ્યા ઉપર પહોંચ્યા છે. હું તમને આગળ દેખાડું. આ વિડીયો અહીંયા પૂરો કરીએ અને હવે આગળ મળીએ. Thank you Harshbhai, જે આપણને આ જગ્યા ઉપર લઈ આવ્યા છે. આપણે ખૂબ ખૂબ આભાર માનીએ.